નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને તમારું સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. કેમ છો તમે બધા? આશા છે કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજે જે વાત આપણે કરવા જઈ રહ્યા છે ને, એ વાત કદાચ તમે ક્યારેય ધ્યાનપૂર્વક સાંભળી નહીં હોય, પરંતુ એકવાર સમજશો તો કદાચ તમે કહેશો, અરે યાર, આ તો ઘરની વસ્તુ છે અને ફાયદા તો વાહ વાહ. હા મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી વસ્તુની કે મિત્રો, તેને સવારે પાણીમાં પલાળીને પીવાથી શરીર હંમેશા તંદુરસ્ત રહેશે, પાચન શક્તિ સુધરશે, વજન ઘટશે અને થાક નબળાઈ હંમેશા માટે થશે દૂર. અને એ ચમત્કારિક વસ્તુ છે જીરું. હા મિત્રો, જીરું એટલે આપણે રોજબરોજની દાળ, શાક, કઢી, પાપડ, રાયતા બધામાં જ જે વાપરીએ છીએ એ જ સાવ સાદું જીરું. પણ શું તમને ખબર છે, જ્યારે આ જીરું પાણીમાં પલાળીને પીવામાં આવે ત્યારે શરીર પર ચમત્કારિક અસર કરે છે? હા મિત્રો, તમને પણ ક્યારેય એવું થયું છે કે પેટ ચડે, ગેસ થાય, ભોજન બેસતું ન હોય, ચહેરા પર તેજ ન આવે, વજન વધતું જાય અને થાક ઉતરતો જ ન હોય, ઊંઘ સારી ન આવે? તો મિત્રો, આજે જ હું તમને ઉપાય જણાવવાનો છું. તે એકદમ સરળ છે, ઘરેલું, સસ્તું અને દરેકને સૂટ થાય એવો છે. તો મિત્રો, આ ઉપાય વિસ્તૃતમાં જાણવા માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ આ વિડીયોને શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, આપણા દાદા દાદીની સમયમાં જીરું એકદમ કિંમતી વસ્તુ મનાતું. જમ્યા પછી એક ચપટી જીરું, આ તો દરેક ઘરની વાત હતી. જીરું સ્વાદ માટે નહીં પણ પાચન શક્તિનો રાજા ગણાય છે. આયુર્વેદમાં તો જીરુને દીપન પાચન દ્રવ્યોમાં ગણવામાં આવ્યું છે. આયુર્વેદના ગ્રંથોમાં લખ્યું છે કે જીરું ભૂખ વધારે છે, પેટની ગરમી સંતુલિત કરે છે, ગેસને દૂર કરે છે, ઉર્જા વધારે છે અને ચહેરાની સ્કિનને ગ્લો અપાવે છે. મિત્રો, તમે પણ ક્યારેય હોસ્પિટલમાં ગયા છો અને પેટના દર્દીઓ જોયા હોય તો ડોક્ટર કહે લાઇટ ખાવું અને જીરું વોટર લેવું, એટલે કે બોડીને ડિટોક્સ કરે છે. તો મિત્રો, ડોક્ટર જીરું પાણી પીવાનું તો બહુ કહે છે, પણ આ જીરું પાણી બનાવવું કેવી રીતે? તો ચાલો સૌપ્રથમ એ જાણી લઈએ જીરું પાણી કેવી રીતે બનાવી શકાય. જરૂરી સામગ્રીની વાત કરીએ તો એક ગ્લાસ પાણી અને એક ચમચી જીરું લેવાનું છે. તેને રાત્રિના પલાળી દો બસ, અને સવારે એ પાણી થોડું ગરમ કરીને ઘૂંટડે ઘૂંટડે પી લ્યો. અને મિત્રો, જો તમને થોડી મીઠી સુગંધ ગમતી હોય તો તેમાં અડધી ચમચી લીંબુનો રસ ઉમેરી શકો છો. કેટલાક લોકોને હું પૂછું છું, મિત્રો, તમને ગરમ પાણીમાં ગમે કે નોર્મલ પાણીમાં? ઘણા કહે છે ગરમ જ ગમે, શરીરને સૂટ પડે છે, અને ઘણાને બંને ચાલે. હવે મિત્રો, આ જીરું પાણીના પીવાના ચમત્કારિક ફાયદાઓની વાત કરીએ તો તેમાં પહેલું છે, જીરું પાણી શરીરને ડિટોક્સ કરે છે. મિત્રો, આપણે શું ખાઈએ છીએ તેના અડધો ભાગ આજકાલ ટોક્સિનથી ભરેલો હોય છે. બહારનું ખાવું, oily food, junk food, stress, અનિયમિત રૂટીન, શરીરમાં કચરો એકઠો થતો રહે છે. તો મિત્રો, આમાં જીરું પાણી શું કામ કરે છે, ચાલો જાણીએ. આ ટોક્સિનને બહાર કાઢે છે, યકૃત એટલે કે લીવરને ખુશ રાખે છે, પાચન એકદમ સ્મૂથ કરે છે. મિત્રો, તમે પણ અનુભવ્યું હશે, જ્યારે બોડી ડિટોક્સ થાય છે ત્યારે ઊંઘ, મૂડ, એનર્જી બધું જ ઇમ્પ્રુવ થાય છે. હેને આવું થયું છે તમારા સાથે? તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. નંબર 2 છે, વજન ઘટાડવામાં જીરું પાણીનો જાદુ. મિત્રો, વજન ઘટાડવું આજકાલ તો સૌથી મોટો પ્રશ્ન છે. દરેક કહે છે, યાર દવા લો, પાવડર ખાઓ, ડાયટિંગ કરો. હા મિત્રો, કેટલાક સિમ્પલ હોમ રેમેડીઝ બોડીને વર્સ્ટ ઇફેક્ટ કર્યા વગર જ વર્ક કરે છે. જેમ કે જીરું પાણી, તે મેટાબોલિઝમ વધારે છે, ફેટ બર્નિંગની પ્રોસેસને તીવ્ર બનાવે છે. પાણીમાં પલાળેલું જીરું બોડીને આલ્કલાઇન બનાવે છે, જેમાં ફેટ ડિપોઝિટ નહીં થાય. મિત્રો, તમે પણ જે લોકો સવારે ભૂખ્યા પેટે પીતા હોય તેમને પૂછજો તો તેઓ કહેશે, જીરું પાણી પીવું ત્યારે શરીર હળવું લાગે છે, ભૂખ કંટ્રોલ થાય છે. તમને પણ આવું થયું છે તો કોમેન્ટમાં જરૂર જણાવો. નંબર 3 છે, ગેસ એસિડિટી ઉપર સૌથી ઝડપી અસર. મિત્રો, ગેસ અને એસિડિટી તો 10માંથી 8 લોકોને થાય છે. કોઈ સ્પાઇસી ફૂડ ખાય, કોઈ સ્ટ્રેસ લે, રાત્રે કોઈ મોડે ખાય, તુરંત જ બર્નિંગ સેન્સેશન. જીરું પાણી એ માટે સોના પર સુહાગા છે. હવે કલ્પના કરો, તમારા પેટમાં આગ લાગી છે, બર્નિંગ છે અને તમે એક ગ્લાસ હુંફાળું જીરા પાણી પી લ્યો, 5 થી 10 મિનિટમાં રાહત. મિત્રો, આ કોઈ મેજિક નથી, આ છે કાર્મિનેટિવ પ્રોપર્ટી. નંબર 4 છે, ચહેરા પર ગ્લો અને સ્કિન માટે જીરું પાણી. મિત્રો, સ્કિન ગ્લો આટલું સિમ્પલ રેમેડીથી આવે છે, તમે વિચારતા પણ નહીં હોય. જીરાવાળું પાણી બોડીમાંથી હીટને બેલેન્સ કરે છે, ટોક્સિન બહાર કાઢે છે, ડાયજેશન સ્ટ્રોંગ કરે છે, બ્લડ પ્યોરિફિકેશન કરે છે. અને ભાઈઓ બહેનો, સ્કિનનું ગ્લો તો ડાયજેશન પર જ ડિપેન્ડ છે. જે લોકોને pimples, acne, dull skin, oily skin જેવી પ્રોબ્લેમ રહે છે તેને તો હું એક જ વાત કહું, દીવાની જેમ જીરું પાણી 10 થી 12 દિવસ પીને જુઓ, તમને જરૂર ફરક અનુભવાશે. મિત્રો, નંબર 5 છે ઇમ્યુનિટી બુસ્ટર, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. મિત્રો, nowadays everybody want strong immunity. જીરુમાં vitamin C, iron, antioxidants બધું જ છે. આપણે બાળકને પણ જીરાવાળું પાણી આપીએ છીએ. કારણ શું? કારણ કે તે ઇન્ફેક્શન સામે બોડીને સ્ટ્રોંગ બનાવે છે. નંબર 6 છે ડાયાબિટીસ વાળા માટે ફાયદાકારક. મિત્રો, ડાયાબિટીસ આજકાલ કોમન છે. જીરાવાળું પાણી બ્લડ શુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે, પણ ધ્યાન રાખજો, ક્યારેય ડોક્ટરની દવા છોડી દેવી નહીં. આ એક પણ સપોર્ટિવ રેમેડી તરીકે ગણાય છે. નંબર 7 છે, મહિલાઓ માટે ખાસ ફાયદાકારક. મિત્રો, મહિલાઓમાં anemia, weakness, period pain, bloating આ બધું જ કોમન છે. તો જીરાવાળું પાણી આયર્ન વધારે છે, વીકનેસ ઓછી કરે છે, પીરિયડ્સની ઇરેગ્યુલારિટીને બેલેન્સ કરે છે અને બોડીની હીટને કંટ્રોલ કરે છે. નંબર 8 છે, બચ્ચાઓથી લઈને વૃદ્ધો સુધી સૌને સૂટ થાય છે. મિત્રો, જીરું એ એવી વસ્તુ છે જેની સાઈડ ઇફેક્ટ નિયરલી ઝીરો છે. બાળક હોય, યુવાન હોય, સિનિયર સિટીઝન હોય, બધાને ડાયજેસ્ટ થાય છે. મિત્રો, હવે ઘરેલું ઉપાયોની વાત કરીએ તો જેમાં નંબર 1 છે, નીંદર ન આવે તો રાત્રે જીરું વાળું પાણી અને મધ પીવું, જે તુરંત જ કામનેસ આપે છે. નંબર 2 છે, પેટ ચડે અથવા તો ગેસ થાય તો સાંજના સમયે જીરાવાળા પાણીમાં લીંબુ નાખીને પીવું. નંબર 3 છે, સ્કિન ડલ લાગે છે તો 3 દિવસ ડિટોક્સ, એટલે કે દિવસમાં 2 વાર જીરાવાળું પાણી પીવું, જેનાથી ગ્લો આવશે. નંબર 4 છે, હેરફોલ વધારે થાય તો જીરાવાળું પાણી કે જે આયરનને બૂસ્ટ કરે છે, જેનાથી વાળના મૂળ મજબૂત થાય છે. નંબર 5 છે, વધી ગયેલી ગરમી, તો મિત્રો જીરાવાળા પાણીમાં તકમરિયા નાખીને પીવું. નંબર 6 છે, પ્રેગ્નેન્ટ લેડી માટે, પરંતુ મિત્રો ડોક્ટરની સલાહ જરૂરથી લેવી. વોમિટિંગ, એસિડિટીમાં પણ હેલ્પફુલ થાય છે. મિત્રો, તમને પણ ગેસ થાય છે ને? હા કે ના? કોમેન્ટમાં જરૂર લખજો. કહેજો મિત્રો, તમે જીરાવાળું પાણી પહેલા પણ ટ્રાય કર્યું છે? દરેક ઘરમાં આ રેમેડી ચાલે છે, તો તમે પણ ચાલુ કરી દો. મિત્રો, આ વાત સમજાઈ રહી છે ને? જો હા, તો વિડીયોને લાઈક જરૂર કરો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે જીરું પાણી ક્યારે પીવું? મિત્રો, સવારે ખાલી પેટે સૌથી સારું ગણાય. બીજો અને અગત્યનો સવાલ કે શું દરરોજ પી શકાય? હા મિત્રો, સરળતાથી પી શકાય. ત્રીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે ગરમ પીવું કે ઠંડુ? બંને ચાલે, પરંતુ ગરમ વધારે સારું છે. ચોથો અને મહત્વનો સવાલ, કેટલા દિવસથી ફરક દેખાય? મિત્રો, 5-7 દિવસમાં ફરક દેખાવાનું ચાલુ થઈ જાય છે. પાંચમો અને ખૂબ જ અગત્યનો સવાલ કે શું જીરાવાળા પાણીની સાઈડ ઇફેક્ટ છે? ના મિત્રો, બિલકુલ નહીં. જેઓને એસિડ રિટર્ન થાય છે તેઓ નોર્મલ ટેમ્પરેચરથી પણ પી શકે છે. મિત્રો, ઘરમાં સામાન્ય વસ્તુઓમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી શક્તિ હોય છે અને જીરું એ તેમાં એક ચમત્કારી દાણા છે, જે પેટને સ્ટ્રોંગ કરે છે, શરીરને ડિટોક્સ કરે છે, સ્કિનને ગ્લો આપે છે, વેઇટ કંટ્રોલ કરે છે અને ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે અને એનર્જી વધારે છે. મિત્રો, દવા તો પછી જોઈએ, પહેલા રૂટીનમાં સ્મોલ ચેન્જ અને બિગ ચેન્જ લાવે છે. આજે જ રાત્રે એક ગ્લાસ પાણીમાં થોડું જીરું પલાળી દો અને કહેજો, મારી તંદુરસ્તી માટે હું એક સ્મોલ સ્ટેપ લઈ રહ્યો છું. મિત્રો, તમે કરી શકો છો. તમારું હેલ્થ તમારી પ્રાયોરિટી છે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.